રોમ રોમ ભાઈઓ.
હેલો મિત્રો, સ્વાગત છે બધા ભાઈઓના આજના વિડીયોમાં. આજે મેં જઉં છું દેવગઢ બારિયા શાકભાજી લેવા માટે. આ બામરોલી ગામનો ડુંગરી અથવા કે ડુંગરો કેવું મસ્ત દેખાય, દેખો વાતાવરણ. મિત્રો, જૂના બારિયામાં એન્ટ્રી થઈ ગઈ છે આપણી, તમે જોઈ શકો છો. હવે આપણે પચાસનું પેટ્રોલ પુરાવીને જવાનું છે, વધારે તો નહીં, કેમ કે મારી સ્પ્લેન્ડર પચાસનો આમ તારે બે રાઉન્ડ મારી દે બારિયાના, એટલે પચાસનું પેટ્રોલ પુરાવી દઈએ. ચલો, પેટ્રોલ પંપે ફૂલ ગીર દી લા કે નંબર ખાશે અને લે લે ભાઈ ભાઈ પુરાવી દે મારી ગાડીમાં પેટ્રોલ, લે પચાસ રૂપિયા લે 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 લે. મોન મોન નંબર આવ્યો ને આ નીકળે આપણે બારિયા પેટ્રોલ પુરાવીને. એ આજુના બાજરાના ઢાળ સાડા ટીટીટ, મારી ગાડી આવે છે, ભાળજો લા ભાળજો, હોર્ન વાગે છે પણ જરીક ખકરો વાગે છે. ચલો અબુ ટ્રકવાળો મને હોર્ન મારે એમ પાછો શું કહેતો હશે, ફાળું હોર્ન હોર્ન ટીટી ટીટીટ. આ જો એંશીની સ્પીડ મેં હોર્ન પીપી ટીટી ટીટીટ. લા બજોટ બજોટ બજોટ, વિજલો વિજલો, किसका गाना सुनेगी? नहीं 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 सुनेगी। दिल ना दिया दिल ना लिया, ना बोलो ना बोलो ना किया, जब बेटा देखी दुनिया उनसे मियाँ प्यार ना किया तो क्या किया। ઓલા બિલ્લા ભાળ, ઓલા માલ કેવો જાય ભાળ ભાળ એક કામે. ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે શાકભાજી વાળા. તો ટામેટાના ઢેર, ફુલેવરના ઢેર, રીંગણું, બટાકું બધું ઢેર. મેં આગળથી વાત કરી લઈ, ટામેટા તોડી મળ્યો, હાવ તોલે છે કાકી. એ તોલ્યા ટમેટા, દસ કિલો ટમેટા એ નાખ્યા. કાકી ઓછા નથી નાખ્યા હો, વધારે નાખજે, બે ત્રણ કિલો વધારે નાખજે. એ નાખ્યા ટકરો ભરી. કાકીને કીધું વીસ રૂપિયા વધારે આલું છું, તે કાકણ જ તુલો મળી ભાળજી. દાદા તો ભાળજે ઢમ ટી. क्या नज़ारा है भाई यहाँ तो, बहुत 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 नज़ारा खराब। આજે હળવું કોલેજ જવાનું હતું પણ નહીં જો. હે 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 હળો કેવો દેખાવ મેં ભાળો જી. આ હા આ ભાળો ભાળો ટીટીટ.
કાકી કંઈક દુકાને લેવા આવેલી છે, હું લેવા આવ્યો જાણે. મને કે છોરા પાછો પાછો રે, હું મોબાઈલ આગળ આગળ ફરે કે અકળાયેલા મને. બટાકા લીધા કાકીએ, કેટલા લીધા? પાંચસો ગ્રામ. ફાઇનલી મિત્રો, આપણે ટોમેટી લેવાઈ જેવેલી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. વીડિયો પસંદ આવે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચલો મળીએ.